નમસ્કાર મિત્રો, આપણા ઊંઝાથી દૈનિક ધોરણે ટ્રકો ભરી ભરીને જીરાની નિકાસ બાંગ્લાદેશમાં થાય છે અને એની સાથે આપણે જે રૂની નિકાસ કરીએ છીએ એમાં પણ બાંગ્લાદેશનો હિસ્સો સૌથી વધારે છે. અને આ જ બાંગ્લાદેશમાં અત્યારે અરાજકતાભરી સ્થિતિ છે અને એક રીતે સત્તા પરિવર્તન થયું છે. તો બાંગ્લાદેશની આ અરાજકતાભરી સ્થિતિના કારણે જીરા બજાર ઉપર તેમજ કપાસ બજાર ઉપર કેવી અસર થઈ શકે છે એની વાત આપણે આજના વિડીયોમાં કરશું અને એની સાથે આ જીરા બજારની તેમજ કપાસ બજારની હાલની અપડેટ શું છે એની પણ આપણે વાત આજના વિડીયોમાં કરીશું. પાછલા નાણાકીય વર્ષમાં આપણા ભારતમાંથી કુલ એકાણું હજાર કરોડ રૂપિયાનું મૂલ્ય ધરાવતી વિવિધ પ્રકારની વસ્તુઓની નિકાસ બાંગ્લાદેશમાં થઈ અને એની સામે આપણે બાંગ્લાદેશમાંથી જે વસ્તુઓની આયાત કરી હોય એ વસ્તુઓનું મૂલ્ય માત્ર પંદર હજાર કરોડ રૂપિયા જેટલું હતું. એટલે બાંગ્લાદેશ એક એવો દેશ છે કે જે વેપારમાં આપણને એક રીતે ફાયદો કરાવે છે, આપણી જે વેપારી ખાત છે એને સરપ્લસ એક રીતે બનાવે છે. અને આ જ બાંગ્લાદેશમાં મિત્રો અરાજકતા ભરી સ્થિતિ છે, એના કારણે જીરા અને કપાસ બજાર પર શું અસર થઈ શકે છે એની ચર્ચા આપણે કરીએ. શરૂઆતમાં આપણે જીરા બજારની ચર્ચા કરીએ તો જીરા બજારની આપણે આ સિઝનની વાત કરીએ તો આ સિઝનમાં જુલાઈ મહિનાના અંત સુધીમાં એવો અંદાજ છે કે આપણે પચીસ લાખ બોરી જીરાની નિકાસ કુલ જે છે એ કરી છે અને એમાં સૌથી વધુ હિસ્સો બાંગ્લાદેશનો છે. તો બાંગ્લાદેશમાં આટલા મોટા પ્રમાણમાં જીરાની નિકાસ કેમ થાય છે એના બે કારણ છે. પહેલું તો એ કારણ છે કે આપણું મિત્ર દેશ છે, પછી જમીની સરહદે જોડાયેલો દેશ છે, એટલે બાંગ્લાદેશમાં જીરું મોકલવું એટલે એક રીતે તમારે મુંબઈ જીરું મોકલવા જેટલું એક રીતે સરળ છે. તો અહીંયા ઊંઝાથી દૈનિક ધોરણે આપણી જે ટ્રકોમાં ભરી અને જીરાની નિકાસ થાય છે. ઊંઝાથી જે ટ્રકો છે એ કલકત્તા જાય અને કોલકાતાથી પછી એની જે નિકાસ છે એ સીધી બાંગ્લાદેશમાં કરવામાં આવે, તો એક રીતે સરળતા છે. અને બીજું જે બાંગ્લાદેશમાં જે પ્રકારની ક્વોલિટી ચાલે છે, થોડી લોઅર ક્વોલિટી ચાલે છે, તો જે પણ લોઅર ક્વોલિટીનું જીરું છે એ બાંગ્લાદેશમાં મોટા પ્રમાણમાં નિકાસ થાય છે. અને જે બકરી ઈદવાળો સમય હોય એ સમય દરમિયાન બાંગ્લાદેશમાં મોટા પ્રમાણમાં જીરાની ખરીદી થાય છે. અને અત્યારે સ્થિતિ એવી છે કે ખાસ કરીને જે બાંગ્લાદેશની સરહદો છે ત્યાં છેલ્લા બેથી ત્રણ દિવસથી ટ્રકોની અવર જવર એક રીતે બંધ થઈ ગઈ છે અને જે અહીંથી જીરાની નિકાસ જે થાય છે એને પણ એક રીતે અસર થઈ છે. તો આ જે સ્થિતિ છે અરાજકતાની એ જો લાંબા સમય સુધી રહેશે તો ચોક્કસથી આપણા ભારતીય જીરાની નિકાસને અસર થવાની સંભાવના છે. પણ મહત્ત્વની વસ્તુ એ છે કે અત્યારે એક રીતે જે નિકાસની સિઝન છે, ખાસ કરીને બાંગ્લાદેશમાં નિકાસ કરવાની જે સિઝન છે એ થોડી ઓફ સિઝન કહેવાય. આ જ સ્થિતિ જો બે મહિના પહેલાં સર્જાઈ હોત કે જ્યારે મોટા પ્રમાણમાં જીરું જે છે બકરી ઈદના સમય પહેલાં સર્જાઈ હોત તો મોટા પ્રમાણમાં આપણું જીરું બાંગ્લાદેશ જતું હતું, ત્યારે ચોક્કસથી બજારને અસર થાત. અહીંયા પણ અસર થઈ શકે છે, પણ તાત્કાલિક ધોરણે એટલી મોટા પ્રમાણમાં અસર ન થઈ શકે એવું નિકાસકારો જણાઈ રહ્યા છે. પણ જે અરાજકતા છે એ લાંબી ચાલે અને બાંગ્લાદેશ એક રીતે જે અત્યાર સુધી આપણો મિત્ર દેશ છે એના બદલે એમાં સ્થિતિમાં પરિવર્તન આવે અને આપણા વેપારિક સંબંધો જો વણસે તો ચોક્કસથી લાંબા ગાળે આપણી જે જીરાની નિકાસ છે એને વધતા ઓછા પ્રમાણમાં અસર થઈ શકે છે. પણ હાલની સ્થિતિએ ત્રણેક દિવસથી તો જે માર્ગનો વાહન વ્યવહાર છે એ ઠપ્પ થયેલો છે, એટલે ચોક્કસથી ટૂંકા ગાળામાં પણ અસર ચોક્કસથી થશે. જીરા બજારની હાલની સ્થિતિની વાત કરીએ તો ઊંઝામાં અત્યારે દૈનિક આવક મિત્રો માત્ર ત્રણ હજાર બોરીની નોંધાઈ રહી છે. આટલી ઓછી આવકો હોવા છતાં બજારમાં કોઈ જાતની લેવાલી નથી જોવા મળતી. લેવાલી ન જોવા મળવાનું એક કારણ દેશાવરની ઓછી માંગ છે અને બીજું એમાં બાંગ્લાદેશના મુદ્દાનું જે છે એ ઉમેરો થયો છે. એના કારણે લેવાલીના અભાવે ત્રણ હજાર બોરી એટલે કંઈ ના કહેવાય. આવકો છાવ ઓછી હોવા છતાં બજારમાં કોઈ જાતનો સુધારો નથી અને ધીમી ગતિએ બજારમાં ઘટાડો થઈ રહ્યો છે. અત્યારે જે જીરાના સરેરાશ ભાવ છે એ સુડતાલીસો રૂપિયાથી લઈ અને પાંચ હજાર રૂપિયાની સપાટીની વચ્ચે છે. પાંચ હજાર રૂપિયાનો ભાવ પણ સૂકો માલ હોય અને બોલ્ડ દાણો હોય તો જ મળે છે. બાકી મોટા ભાગના ખેડૂતોને પાંચ હજારથી નીચે પોતાનો જે જીરું છે એ વેચવાની અત્યારે ફરજ પડી છે. તો બાંગ્લાદેશના મુદ્દાની ચોક્કસથી અત્યારે ટૂંકા ગાળા માટે અસર થઈ છે અને અરાજકતા જો લાંબી ખેંચાય, ભારત સાથેના વેપારો એમના વધુ વણસે તો ચોક્કસથી આપણી નિકાસને મોટા પ્રમાણમાં અસર કરી શકે છે. પણ જે નિકાસકારો છે એવું જણાઈ રહ્યા છે કે બાંગ્લાદેશમાં ટૂંક જ સમયમાં જે નવી સરકાર છે એનું ગઠન થશે ને રાબેતા મુજબ જે વેપાર છે એ શરૂ થશે. પણ ચોક્કસથી અત્યારે આપણા નિકાસનું જે મોમેન્ટમ છે એને બાંગ્લાદેશની ઘટનાએ જીરામાં ખાસ કરીને અસર જે છે એ મોટા પ્રમાણમાં કરી છે. હવે આપણે કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજારમાં પહેલાં કપાસ બજારની હાલની સ્થિતિ જોઈએ તો કપાસમાં મિત્રો વૈશ્વિક સ્તરે સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. ન્યુયોર્ક કોટન વાયદો અડસઠ સેન્ટથી પણ નીચે સપાટીએ પહોંચી ગયો છે અને એના કારણે આપણા ભારતમાં જે ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીનો ભાવ છે એ સત્તાવન હજાર રૂપિયાની સપાટીથી પણ નીચે પહોંચી ગયો અને જેની સીધી અસરથી કપાસના ભાવમાં આપણને ઘટાડો જોવા મળ્યો છે. અને કપાસમાં અત્યારે જે કપાસની આવકો છે તો નહીવત થાય છે, વેપાર પણ નહીવત થઈ રહ્યા છે.
પણ જે સરેરાશ ભાવ છે એ પંદરસો પચાસ રૂપિયાથી પણ નીચે પહોંચ્યો છે. એટલે સારી ક્વોલિટી સૂકા માલનો ભાવ જે છે એ સાવ નીચે પહોંચી ગયો છે. એટલે એક રીતે સાઠ સિત્તેર રૂપિયાનો ઘટાડો છેલ્લા થોડા દિવસોમાં જ કપાસના ભાવમાં આપણને જોવા મળ્યો છે. મહત્ત્વની વસ્તુ એ છે કે આ સિઝનમાં ભારતમાં તેમજ ગુજરાતમાં કપાસનું વાવેતર નોંધપાત્ર રીતે ઘટે એવી સંભાવના છે. તો એ સ્થિતિમાં પણ કપાસના ભાવમાં ઘટાડો આપણને વૈશ્વિક જે બજાર છે એની અસરથી જોવા મળ્યો છે. હવે એ વાત કરીએ કે બાંગ્લાદેશની કપાસ બજાર ઉપર શું અસર થશે, તો કપાસમાં પણ મિત્રો આપણે જે રૂની કુલ નિકાસ કરીએ છીએ એમાં ચોત્રીસ ટકા હિસ્સો બાંગ્લાદેશનો છે. તો બાંગ્લાદેશમાં અરાજકતા સર્જાશે તો આપણા રૂની નિકાસને ચોક્કસથી અસર થઈ શકે છે. પણ એમાં સિક્કાની બીજી બાજુ પણ છે. જીરામાં તો માત્ર એક જ બાજુ છે, પણ અહીંયા બીજી બાજુ છે કે બાંગ્લાદેશમાં આપણે શું નિકાસ કરીએ છીએ, તો રૂની ઘાસડીની નિકાસ કરીએ છીએ અને કોટન યાર્નની નિકાસ કરીએ, કારણ કે બાંગ્લાદેશમાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે. આપણી પાસેથી રૂ લઈ અને કોટન યાર્ન લઈને બાંગ્લાદેશ કપડાં બનાવે છે અને એ કપડાં પછી વિશ્વભરમાં વેચે છે. હવે બાંગ્લાદેશમાં જો અરાજકતા રહેશે તો ત્યાંની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી જે છે એમાં એને ફટકો પડી શકે છે. તો એ સ્થિતિમાં આપણે કદાચ રૂ બાંગ્લાદેશમાં ના મોકલી શકીએ, ઓછું મોકલીએ, પણ એ જ રૂ પછી આપણા ભારતની જે ટેક્સટાઇલ મિલો છે એ રૂનો ઉપયોગ કરીને બાંગ્લાદેશની ઇન્ડસ્ટ્રીને ટક્કર આપી શકે એવી સ્થિતિ પણ અહીંયા સર્જાઈ શકે છે. તો રૂ બજારમાં એક રીતે સિક્કાની બે બાજુ છે કે રૂની નિકાસને ટૂંક સમય માટે અસર તો થશે, પણ લાંબા ગાળે આપણે જોઈએ તો આપણી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને ફાયદો થશે. તો વધતા ઓછા પ્રમાણમાં સીધી રીતે આપણે જે કોટનનું કન્ઝપ્શન છે, રૂનું કન્ઝપ્શન છે, એને ફાયદો થશે. પણ ટૂંકમાં જે ટૂંકા ગાળા માટે કે તાત્કાલિક ધોરણ માટે જે રૂ બજાર પણ છે એની નિકાસને પણ એક રીતે બાંગ્લાદેશમાં અરાજકતાભરી સ્થિતિના કારણે અસર થઈ છે. પણ રૂનો જે ઘટાડો છે એ મહદઅંશે વૈશ્વિક સ્તરે છે, ન્યુયોર્ક કોટન વાયદાના કારણે છે. એટલી જે જીરા બજારનું જે મોમેન્ટમ તૂટ્યું છે એટલા મોટા પ્રમાણમાં મોમેન્ટમ કપાસ બજારમાં તૂટ્યું નથી. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.